આણંદ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા ટોબેકો ફ્રી યુથ અવેરનેસ કેમ્પેન યોજાયો. આજરોજ 25 સપ્ટેમ્બર સાંજે 7 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે ટોબેકો ફ્રી યુથ અવેરનેસ કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે. 22 નવેમ્બર સુધી આ કેમ્પેન ચાલનારું છે. ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અંતર્ગત યુવાનોને લક્ષ્ય રાખીને જાગૃતિ કેળવવા 10 જેટલી ચિત્ર સ્પર્ધા, ચાર જેટલા નિબંધ સ્પર્ધા અને છ જેટલી રેલી, એક વક્તૃત્વ સ્પર્ધા, છ જેટલા શિબિર, 14 જેટલા જૂથ ચર્ચા જેવા કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા. આણંદ જિલ્લામાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના નેતૃત્વમાં જિલ્લામાં યુવાનોને તમાકુની આડઅસરને સમજાવીને વ્યસન મુક્તિના સઘન પ્રયાસ જિલ્લા વિકાસ અધિકારી મિલન બાપનાના દિશા નિર્દેશ અનુસાર જિલ્લાના આરોગ્ય અધિકારી શ્રી દીપક પરમાર દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. આ પ્રવૃત્તિઓ અંતર્ગત આઠ જેટલી શાળાઓને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમાકુ મુક્ત કરવામાં આવી હતી.